એ સોનલબેન, હમણાં તો લગનની સીઝન આયલી કા? હા ઓ, હાચી વાત છે, કેવા લગન લગન, આ તારીખોમાં તો કેટલા લગન છે. એ જલપાબેન, તમને એમ કહું કે રમેશભાઈ છોકરો નથી, એના દીકરા ને દીકરી બેયના લગન છે, તો આપણે જવાનું છે હો. તી સોનલ, આપણે બધાયને જવાનું છે. હા તી બધાયને જ જવાનું હોય ને, આપણા લગનમાં આખું કુટુંબ ગોઠણિયા વારીને ખાઈ ગયું, તો હવે આપણે જાવું તો જોઈએ ને. હા, સારું, તો જાહું સોનલ. ઈ બધાય આપણા લગન હોય તો વસૂલ કરવા આવે તો આપણે વસૂલ કરવા જાવું તો પડે ને લે. ને તમને કહું જલપાબેન, રસિકભાઈને કહેજો એક દિવસની રજા મૂકી દે, બધાયને જવાનું છે હો. આપણે તો હેરખે હેરખો મેળ આવી ગયો, ઉનાળો છે તે છોકરાઓને તો વેકેશન છે બરોબર, ને બાન બાપુજી વઈધા તો એના હાટુ ટિફિન લેતા આવીશું, બરોબર ને? હા સોનલ, સાચી વાત છે. તી સોનલ, માંડવોને ક્યારે છે માંડવાનું મુહૂર્ત, ખબર કઈ તને? એ આ જલપાબેન, કારા ઉનાળાના લગન રાખ્યા હે. હું તમારા ભાઈને કહેતી હતી કે હું કામ આવા કારા ઉનાળાના લગન રાખ્યા હે? ને પાછું તો માંડવાનું મુહૂર્ત બપોરે 2 વાગે, આવા ધુમિકાર તડકાનું, બોલો. આપણે હેકાઈ જાહું હાવ, બપોરે 2 વાગે રખાતું હે કામ? હવાર હવાર મી નો રખાય, ખબર ન પડે. ઈ તો સાચી વાત ને સોનલ તારી, સવારનું જ રખાય ને, બપોરે રાખવાનું હોય કઈ? એ જલપાબેન, આ તો કોઈને કહેવાય નહીં, પણ હું કરીએ, રમેશભાઈ છે ને એનું તો કઈ હાલતું જ નથી, બાઈનું જ હાલે, પુષ્પા કાકી છે ને એનું જ હાલે. પુષ્પા કાકી એમ કહે કે હાંજ તો હાંજ ને પુષ્પા કાકી કહે કે હવાર તો હવાર, એમ જ છે. એટલે રમેશ કાકાનું કઈ હાલતું જ નથી. એવું છે સોનલ? હા તો એના ઘરના કરતા હરતા પુષ્પા કાકી જ છે. હા હા, એવું જ છે. ઓમે પુષ્પા કાકી જી કહે ને એમ જ થાય, જ્યાં બાયુનું હાલતું હોય ને ત્યાં પછી એવું જ હોય, કોઈને કીધા જેવું નથી. તી સોનલ, હું એમ કહું કે સાંડલો કેટલો લખાવવાનો છે આપણે? એ મેં નોટમાં જોયો તો ઓલો કેટલો, મને યાદ ન આવતો આવું. હા, આપણે જેટલો હોય ને એટલો જ લખાવવું હો, મોરથી દોઢ ડાયો નથી થવું. આપણે ઘેર લગન થયા એને 17 વરસ થયા, 17 વરસથી મેં વધામણાની નોટ હાસવીને રાખી. આ તો આવા કંજૂસને અહીંયા લગનમાં જતા હોય ને તો યાદ રાખવું પડે, નોટ હોય ને તો કાયમ આવે, જોઈને સાંડલો તો કરવા થાય, બરોબર ને? ઈ તો હાચી વાત ને સોનલ. આ તો કોઈના લગન આવે ને, સાંડલો કરવાનો ટાઈમ આવે ને એટલે તરત હું નોટમાં જોઈ લઉં, જોઈને જ લખાવું. હે, આપણે હું કામ દોઢડાયા થઈને વધુ સાંડલો લખાવીએ? પોતે જે કર્યો હોય એટલો જ આપણે લખાવવાનો હોય. હા, જો મને યાદ આવી ગયું, રમેશ કાકાના 51 રૂપિયા હતા ખાલી વધામણું આપણા ઘેર. 51 રૂપિયામાં તો આખું કુટુંબ ગોઠણિયા વારી વારીને ખાઈ ગયું, બોલો શું કરવું? ને ઓમેય જલપાબેન, આપણે તો કેવા હારા છે, આપણા બાપાનો જીવે મોટો ને આપણો જીવે મોટો. આપણે થોડા એના જેવા થઈએ, ખાલી 51 રૂપિયા લખાવાતા હે કામ? આપણે તો 101 લખાવી દીધું, બરોબર ને જલપાબેન? હાચી વાત છે સોનલ, 151 બરોબર છે. આપણે થોડા કંજૂસ છે કઈ? આપણા ઘરમાં તો બધાયનો જીવ દયાળુ છે. પાછા તો કંકોત્રી આપી ગયા તી, કંકોત્રીમાં પીઠીના અલગ, મહેંદીના અલગ, બધાય અલગ અલગ કપડાં પહેરીને જવાના. બોલો, આ નઈક નવીન ધારા કાઢે ને. હે, એવું છે સોનલ? હા તો પાછા છોકરા તો પહેરતા હોય બરોબર છે, આ તો બધાયને જેટલા લગનમાં જાય ઈ બધાયને હાગમટે પહેરીને જ જવાનો, જેવો કલર લખ્યો હોય એવો. બોલો, એવા કલરના કપડાં ન હોય તો ક્યાં ક્યાંય લેવા જવાતા હે? 1000-1500 નો ખર્ચો કરાય કઈ વધામણું 151 કરવું ને?
આ તો લાડવા મૂંઘા પડી જાય જલપાબેન આપણે. એમાંય જલપાબેન, મારા ભાઈના છોકરાના લગન હતા ને તે અમે આખા ઘરવે કલર કલરના બધાય કલરના કપડાં લીધા, બોલો, આખા ઘરવે હો. પછી મારા બેનની છોકરીના લગન આવ્યા તે મેં કીધું હારું લે, આ કપડાં લીધા ને ઈ આ છોકરીના લગનના કામમાં કામ આવી જાહે કા. તો એને તો ટાણે રોન કહી દી કે અમારે આવી થીમ નથી, અમારે આવા કપડાં નથી, અમારે તો અલગ કલરના કપડાં છે. બોલો, હવે એના હાટુ થઈને બીજા લેવા બેહવાના કઈ? અટાણે બધા હાલી નીકળ્યા, હાલી નીકળ્યા બાપા હાવ. હવે આપણા જેવાને તો લેવા ને, એક તો માન માન એક એક જોડી લીધા હોય તો ઓલો કલર લઉં ને ઓલો કલર લઉં ને કયો કલર લેવો કઈ ખબર જ નથી પડતી. આપણા ટાઈમે તો આવું કઈ નતું, એક જોડીમાં આખા લગન કરી લીધા. ને અટાણે તો પૂરું નથી પડતું, બોલો. સાચી વાત છે સોનલ, અટાણે તો જેટલું કરીએ એટલું ઓછું છે. પણ આવી મોંઘવારીમાં ખર્ચા તો પોહાવા જોઈએ ને જલપાબેન, હું એમ કહું. અટાણે બીજું કઈ નથી, આ દેખા દેખીમાં આવી ગયા બધાય. ઓલાય કર્યું તું તો આપણે કરવું હે. એના બાપાને તો પોહાણ હતું તી કર્યું તું, આપણા બાપાને છે એક વીઘો છે ઈ એ વેચવો પડશે ખબર છે, પણ તોય પરજા નો માને એટલે નો જ માને જલપાબેન. હું તો કઈ પહેરું જ નહીં, પણ આ તો બધા ગ્રુપમાં ફોટા પાડે ને કાકા કુટુંબોના, તે આપણે અલગ પહેર્યા હોય તો વળી નોખા થઈ પડીએ, તો વળી કરવુંય પડે માણસની હારે, શું કરવું? નકર વળી પાછા લગન હોય એના ઘરના મોં ફૂલાવે કાને એક દી એ કીધું ઈ ન કર્યું, બોલો. માણસને રીતે કરવુંય પડે. હા, હાચી વાત છે સોનલ, અટાણે લગનમાં તો એવા ફસાઈ જાય ને કે તમે વાત ન પૂછો. ને પેલા તો લગનના ટાણે વહુ ને વરરાજો બે માંડવામાં બેઠા હોય તો ઉસી ડોકી કરીને જોતા નહીં, ને અટાણે દુલ્હનની એન્ટ્રી થઈ તો એમ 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 ડિસ્કા કરતા આવે, બોલો. અટાણે કોઈ કોઈની લાજ કે હરમ રાખતા જ નથી, મન ફાવે એમ ધૂમ ધડાકે લગન કરે. હા, હાચી વાત છે સોનલ. હવે વાંધો નહીં, આપણે તો જવાનું છે તો જવાનું જ છે. તમે રસિકભાઈને રજાનું કહી દીજો, પછી વળી ટાણે આપશે ને આપણે હાગમટે જવાનું છે આખા ઘરને. ને ભેગા બે ટિફિન લેતું જાવું તે ટિફિન બાંધતું આવું, બરોબર ને? એ હા, વાંધો નહીં સોનલ, હારું. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.